બા, મામો મારે હાટે આજે ફટાકડા લાવવાનો છે.
હે, સરસ લ્યો.
મામી, મામો આજ મારે હાટુ ફટાકડા લાવવાનો છે.
હે?
લાય મારા ફટાકડા લાય.
કાલે લેતો આવે એવો બટા.
આહા. બા, મામુએ કાલ કીધું તું ફટાકડા લાવશે, નો લાવ્યો.
આય છોકરા, કેમ ફટાકડા ન લાવ્યા ને હાટું?
મામી, મામુએ કાલ કીધું તું મારા હાટુ ફટાકડા લાવશે તો નો લાવ્યો.
હમણાં એની હારે વાત કરીને પૂછું છું કે મારે રુદુ હાટુ ફટાકડા કેમ ન લાવ્યા? ઓય, સાંભળો તો.
બોલ.
ક્યારના તમને બધા પૂછે છે કે ફટાકડા લાવવાના હતા તો કેમ ન લાવ્યા, તો જવાબ કેમ નથી આપતા?
હું જવાબ આપીશ ને તો કદાચ એ સમજી નહીં શકે.
કેમ, એવું તો વળી શું જવાબ છે કે કોઈ સમજી ન શકે?
એ જ કે હું ફટાકડા લાવ્યો હતો પણ ઘર સુધી ન પૂગ્યા.
કેમ ફટાકડા ઘર સુધી ન આવ્યા એટલે ફટાકડા રોવા મળ્યા હતા કે નથી આવવું એમ? કંઈક સમજાય એમ બોલો.
સાંભળો, હું બહુ બધા ફટાકડા લઈને ઘરે આવતો હતો તો એક નાનો છોકરો રોડ ઉપર રમતો હતો. કદાચ એના મમ્મી પપ્પા મજૂરીએ ગયા હશે. તો એ છોકરાએ મારી પાસે ફટાકડા જોયા અને મારી પાસેથી ફટાકડા માંગ્યા. તો મેં એક બોક્સ એને આપ્યું. ત્યાં તો ઘણા બધા છોકરા આવી ગયા. તો પછી એમ કરતા કરતા બધા બોક્સ એ છોકરાને અપાઈ ગયા.
ઓહો, તો સેવા કરીને આવ્યા છો. તો હવે આ રુદુનું શું?
જો, આપણે તો રુદુ માટે કાલે પાછા ફટાકડા લઈ આવશું, પણ કદાચ એ છોકરાના મમ્મી પપ્પા એને ફટાકડા ના લઈ દઈ શકે, કેમ કે એની પરિસ્થિતિ એવી છે, બરાબર? અને રહી વાત દિવાળીની, તો દિવાળી આપણી છે અને એ લોકોની છે. તો આ દિવાળી આપણે ખાલી આપણું નહીં પણ એ લોકોનું વિચારીએ.